અને તો ભાઈ એકદમ જો ભાઈ કેટલો આખો ખુલ્લો એરિયા છે. જુઓ, આ બધું આ બધું નમકનું રણ. જે ભાઈ આપણે અહીંયા જમી લીધું. ચાલો બચ્ચા પાલટી, ટાટા ટાટા. ચાલો ટાટા. હવે તો આવી ગયા બેન વ્લોગમાં, જોજો. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં જ હશો. Good morning. અને ભાઈ અત્યારના વાગી ગયા છે સાડા આઠ થઈ ગયા છે ભાઈ, સાડા આઠ. અને ભાઈ આ કચ્છ બાજુ તો છે ને વહેલું અંજોડું થઈ જાય, વહેલું મતલબ વહેલો દિવસ ઉગી જાય છે. અને બાકી નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને જો કંઈક આવ્યા બંગલામાં આપણે રોકાયા હતા. આજે ભાઈ છે આપણા મહીસાગરના વીરપુરના ખાનપુર બાજુના અહીંયા ટીચરો છે, તો અહીંયા સ્ટડી કરાવે છે. આ પાછળ સ્કૂલ છે, તો અહીંયા ભણાવે છે. સરકારી સ્કૂલ છે, એકથી આઠ સ્કૂલની છે, તો એ ભણાવે છે. બાકી સવારમાં ભાઈ આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અને ભાઈ જુઓ, હવાર હવારનો દાડો ઉગ્યો એટલે પાછું કામ ચાલુ ભાઈ. આખો દાડો વિડીયો બનાવવાના અને હોજે અપલોડ કરવાના, અને તોય તમે જોતા નથી. આખો દિવસ વિડીયો બનાવી, આખો દિવસ મહેનત કરીએ તમારા માટે, તમે વિડીયો અમારા નથી જોતા. જો લાઈક કરો જલ્દી અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જો સબસ્ક્રાઈબ કરી દેજો, હમણાંથી કહું હું, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હું તમારા પર દયા નથી કરવાનું, હવે હું દયા નહીં કરું જો, બરાબર? તો ચાલો ભાઈ, સવાર સવારના મસ્ત સાયકલો બાઇકલો તૈયાર થઈ ગઈ છે ને અમારી ટ્રાવેલ લાઈફ. બાકી અહીંયાથી અહીંયાથી ધોળાવીરા રહી ગયું છે પચાસ પંચાવન સાઠ કિલોમીટરની આજુબાજુ. એ અહીંયાથી ધોળાવીરા કેટલું છે? પચાસ નહીં, અહીંયાથી ધોળાવીરા પચાસ કિલોમીટર છે. તો આપણે આજે આરામથી પહોંચી જશું ને આજે આપણે ધોળાવીરા વિઝિટ કરી દઈશું. ભાઈ મસ્ત છે ધોળાવીરા. તો ચાલો તમને પણ બતાવશું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ જ્યાં રોકાયેલા ત્યાંથી. અને જો ભાઈ બાવળિયા અને બાવળિયા જે આવી એકદમ એકદમ રોડ એ છે. બાકી પેલા ભાઈ જો લિફ્ટ લઈને જાય છે. ટાટા. જે ભાઈ આ ભાઈ લિફ્ટ લઈને ફરે છે એમ જ્યાં હવે ખબર નહીં આગળ જઈને એક બે કિલોમીટરની મળી છે તો આગળ જઈને પાછા ઉભા રહેશે ને. હજુડો જો ભાઈ ડોફાઈમાં જો કશું સાયકલ લઈને પડ્યા નહીં તો લવણ હમણાં સોલાઈ જાય. કમ્પ્લીટ દસ વાગી ગયા છે. અને જો પેલી જે બસો જાય છે ને, તમામ તમને દેખાતી હશે, બસ એ જાય છે, રોડ જાય છે. અને અહીંયાથી ધોળાવીરા ખાલી છે ને ચાલીસ કિલોમીટર બાકી છે, ચાલીસ કિલોમીટર. તમે જતા હતા ને તો ભાઈ એકદમ જો ભાઈ કેટલો આખો ખુલ્લો એરિયા છે. જુઓ, આ બધું આ બધું નમકનું રણ છે, રણ છે. મારે બોલવામાં પણ જીવ અચકાઈ જાય છે. તો ભાઈ મને તો ઠંડી લાગતી હતી ને આખો ખુલ્લો એરિયા છે ને એટલે પવન એટલો બધો આવે છે ને કે તમને વ્લોગમાં પણ પવન આવતો હશે. તો મેં તો ચાદર ઓઢી દીધેલી. ભાઈ સારું હતું પ્લેસ, એટલે અમે છે ને સાયકલો ત્યાંથી લઈને રાઈડ કર. અમારી જોડે બાઇક તો નહીં, અમારી જોડે સાયકલો છે, એટલે એડવેન્ચર કરવા ભાઈ જો અમે અહીંથી લા લાયા છે. જો ભાઈ આપણી સાયકલો ત્યાં ઊભી છે. બહુ મસ્ત સારી જગ્યા છે, પણ પવન છે ને એટલો બધો આવે છે ને કે જો તમને વ્લોગમાં પણ પવન આવતો હશે. ત્યાં પર ગયેલા, જો આ પાછળ જે રણ દેખાય છે ને તે આપણા ગયેલા. અને હવે આપણે હાઈવે ઉપર જઈએ છીએ, બરાબર. બહુ મજા આવી ગઈ યાર, ફરવાની બહુ મજા આવે છે. કમ્પ્લીટ બાર વાગી ગયા છે અને જસ્ટ આપણે એક આ દુકાન મળી છે તો અહીંયા ઊભા રહ્યા છે. અજ્જુભાઈ પાછળ આવે છે, ખબર નહીં કેટલા રહ્યા. બાકી મેં તો સ્વેટરને હેટર પહેરેલું, મને તો ગરમી લાગીને મેં તો કાઢી નાખ્યું ટોપીને હોપી, સ્વેટરને હેર, ચાદરને હાદર બધું કાઢી દીધું. બાકી અહીંયા પર છે ને આપણે ચા પીવા ઊભા રહ્યા છે. તો જો ભૈયા ચા બનાવે છે, જો. હા ને ભૈયા, અહીંયાથી ધોળા એટલે પેલા કેટલું થાય? ત્રીસ કિલોમીટર. તો ભાઈ અહીંયાથી છે ને, અહીંયાથી ધોળાવીરા ત્રીસ કિલોમીટર છે. બાકી આ જો શૈક્ષણિક પ્રવાસ જાય છે, ટુરિસ્ટવાળા હોય છે. જો કંઈ નહીં ભાઈ, ચાલો આપણે ત્રીસ કિલોમીટર અંતર કાપીને ઊભા રહો અજ્જુભાઈ, ઊભા રહો. કઈથી આવો છો? કઈથી આવ્યા?
રણમાંથી આવું છું.
ભાઈ ચા, ચાલો ભાઈ ચા પી લઈએ. હવે તો થોડીક આગળ પહેલાં બિસ્કિટ ખાધા હતા અને હવે ચા પીએ. ખાવાનું તો ખબર નહીં આજે બપોરનું ખાવાનું છે કે નથી. ચા પી. યહાં પે આવો, યહાં પે આવો. હેલો હેલો દોસ્તો, ये तो, तो नंगा है। ए नंगा पुम्मा, नंगा पुम्मा, नंगा पुम्मा, ए ए नंगा नंगा। अरे भाग गया साला, भाग गया, भाग गया गया। गाइस पूरा नंगा था, ये भी आधा नंगा है,
अब नगा नहीं है, नहीं है देखो।
नंगा है, नंगा है। તો ગાઈસ ચાલો અહીંયાથી ધોળાવી અહીંયાથી ધોળાવીરા કમસે કમ પચીસ કિલોમીટર જેવું રહી ગયું છે. પડતી ધૂપ પડે છે અને જવા ભાઈ ધોળાવીરા અહીંયાથી પંદર કિલોમીટર બાકી છે અને કાળો ડુંગર છે છે એ ઓગણ ઓગણએંસી બાકી છે. અને ધોરડો છે, જે ધોળું રણ કહે છે, વ્હાઈટ રણ, સફેદ રણ, ધોરડો, એ પંચાણું કિલોમીટર બાકી છે. અને ભુજ છે એ એકસો ને પોત્રીસ કિલોમીટર બાકી છે. બાકી આપણે પહેલું આપણે પહેલું જવાનું છે ધોળાવીરા, પછી કાળો ડુંગર, કાળો ડુંગર, કાળો ડુંગર થઈને પછી આપણે ધોરડો, ધોરડોથી પછી આપણે ભુજ બાજુ જશું, બરાબર. આ રહ્યો આખો મેપ. પહેલાં ધોર પહેલાં ધોળાવીરા, કાળો ડુંગર, ધોરડો ને ભુજ, બરાબર. એટલે ધોળાવીરા તો આજે આપણે પહોંચી જશું. ધોળાવીરાથી આજે આપણે આગળ પણ નીકળી જશું, બરાબર. ને કાળો ડુંગર આપણે કાલા કાલે કાળો ડુંગર જશું, પછી ધોળાવીરા, ના પછી ધોરડો જે સફેદ રણ કહે છે. બાકી ભાઈ એક વાગી ગયો છે અને આજે જે ભાઈ આજે ભાઈ હાથે હાથે કરીને વાળ કાપી નાખ્યા છે, બરાબર. અત્યારના કમ્પ્લીટ બે વાગી ગયા છે ભાઈ. અને અમે અહીંયાથી ધોળાવીરા છે ને સાત કિલોમીટર બાકી છે. ધોળાવીરાનું જે મેન સ્ટાર્ટિંગ થાય ને એ રોડ સાત કિલોમીટર બાકી છે. બાકી અહીંયા એક ગામડું છે, તો આપણે ગામડામાં આવ્યા છે. આ બધા ઓળખીતા હતા. Hello guys,
सब्सक्राइब कीजिए, गोपू भाई को बहुत सपोर्ट कीजिए।
પાછું બોલ, ફરીથી બોલ.
लाइक कीजिए, सब्सक्राइब कीजिए, कमेंट में एक गोपू भाई को प्यार दीजिए।
અચ્છા, ઠીક હે. તો ભાઈ આ અમે રોડ પર જતા હતા તો આ બધા ભાઈ મળ્યા, તો બધા વિડીયો વિડીયો જોતા હતા, તો કહેતા કે ચાલો અમારા ઘરે. તો ચા પી લીધી મસ્ત. અને આજે માસી છે ને અમને ત્યાં હવે જમણવાર કરવાનો છે ને,
હા, જમણવાર જમણવાર.
અમને હવે જમણવાર કરવાનો છે. તો અજુભાઈ ન હતા આવી રહ્યા, તો આવી ગયા છે, બરાબર હે ને? તો ભાઈ જો સાયકલ આવી પર મૂકી દીધું. હેલો કરતા, હેલો. અરે અરે બીવા નહીં, બીવા કઈ નહીં થાય. જય ભાઈ, આ બધા છે ને આહિર છે, મતલબ અહીંયા તમને બધાને ખબર છે કે આહિરમાં છે ને કૃષ્ણ ભગવાનને એકદમ વધારે માને છે એમ. આહિર જે સમાજ હોય ને, મતલબ એ બી ઠાકોર જેવા જ હોય છે આહિર, પણ એમાં છે ને કૃષ્ણ ભગવાનને બહુ માને. તો કંઈ નહીં ભાઈ, અહીંયાથી સાત કિલોમીટર બાકી છે, જમ્યા છે જમવા માટે. અને ભાઈ ચાલો બપોરનું જમવાનું ભાઈ અમારું કંઈક આવી રીતના થાય છે આજનું. અને ઓહો ભાઈ જો ખીચડી છે અને આ શીરો બનાવ્યો છે, ભાખરી અને આ ડુંગળીનું શાક છે, બરાબર. આમને ત્યાં જમવાનું છે. હેલો હેલો કહી દો. ચાલો ચાલો ભાઈ જમી લઈએ. ખાઈ ગયું અને અજુભાઈ જવા નીકળ્યા. ચાલો આવજો બધા, ટાટા. જય ભાઈ, આપણે અહીંયા જમી લીધું. ચાલો બચ્ચા પાલટી, ટાટા. ચાલો ટાટા. હવે તો આવી ગયા બેન વ્લોગમાં, જોજો. તો ભાઈ ચાલો, તો કઈ નહીં, જમવા અમન કર્યું છે અને અહીંયાથી આપણે જવાનું છે ધોળાવીરા. જે કયો રોડ તમે કીધો?
Road to heaven.
Road to heaven ભાઈ. તો હવે આપણે તમને બતાવીએ રોડ ટુ હેવન. હવે બધાને લઈ જાઓ, આવો આવો હેડ આવો. ત્રણ વાગી ગયા છે અને આ જે રોડ છે ને એ જાય છે સફેદ રણ, કાળો ડુંગર, ભુજ અને નારાયણ સરોવર. નારાયણ સરોવર આ જગ્યા પરથી એકસો ને નવ્વાણું કિલોમીટર છે નારાયણ સરોવર. અમારે નારાયણ સરોવર પણ જવાનું છે. કાળો ડુંગર પણ અહીંયાથી સિત્તેર કિલોમીટર છે, સફેદ રણ અહીંયાથી એક્યાસી કિલોમીટર છે, બરાબર. અને જે જે ધોળાવીરા જે ગામ છે ને ધોળાવીરા, એ અહીં થઈને પાંચ કિલોમીટર પાંચ કિલોમીટર છે ધોળાવીરા. એટલે ધોળાવીરા ગામમાં જવું પડશે. ત્યાં બહુ ઐતિહાસિક સ્થળ છે જે પાંચ હજાર કિલોમીટર પાંચસો વર્ષ પહેલાંનું એવું કંઈક છે, બરાબર. બાકી આ જે અહીંયા પર ટુરિસ્ટો બહુ આવેલા છે અને સનસેટ પોઈન્ટ એવું બધું પણ છે એમ આ જગ્યા પર. અને પેલો જે રોડ ટુ હેવન બનેલો છે ને, રોડ ટુ હેવન, એ રોડ છે ને આ પર છે, આના પર છે રોડ ટુ હેવન. અહીંયાથી કમસે કમ ત્રીસ કિલોમીટરનો છે રોડ ટુ હેવન. તો લગભગ ધોળાવીરા ગામમાં જવું પડશે. કાળો ડુંગર, ભુજ અને નારાયણ સરોવર. નારાયણ સરોવર છે ને આ જગ્યા પરથી એકસો ને નવ્વાણું કિલોમીટર છે, મતલબ બસો કિલોમીટર છે. અને અત્યારે અમે ધોળાવીરા ગામમાં જઈ રહ્યા છે. આ એક ટુરિસ્ટ માટે જો આ હોટલો બની છે, બરાબર. તો આપણે ધોળાવીરા ગામમાં જવાનું છે, પાંચ કિલોમીટર અને સનસેટ પોઈન્ટ છે ચૌદ કિલોમીટર, બરાબર. તારે કોઈ ફિક્સ નથી એમ. ચાલ તો ભાઈ હજી જોઈએ, કાં તો અમે છે ને ધોળાવીરા સ્ટે કરશું, ગામમાં સ્ટે કરશું અહીંયા પર, કેમ કે હજી પેલો રોડ ટુ હેવન જોવો હોય ને તો ભાઈ એના માટે અમારે પચીસ કિલોમીટર કાપવું પડે એમ, એટલે લગભગ કાલે જ જોવાશે. બાકી આ રોકાવા માટે ટેન્ટ પોઈન્ટ બનેલી છે, ટેન્ટ સિટી, પણ અહીંયા ચાર્જ વધારે હશે એમ. જો જોઈએ હવે કે સાયકલ અહીંયા પર મૂકી દીધી છે અને ભાઈ આપણે આવી ગયા છે આ હડપત શહેર, ધોળાવીરા લાગે છે હડપત શહેર, બરાબર ના? જો આ કંઈક ફરવા જેવું છે, આવી ગયા છે. ચાલો ભાઈ જઈએ, મને તો ખબર નહીં અંદર કે હું આવેલું એમ, પણ આ જો હડપત શહેર એમ કહે છે. કમ્પ્લીટ આઠ વાગી ગયા છે અને આપણે અત્યારે ધોળાવીરામાં જ છીએ પ્રોપર. બાકી અત્યારે આપણે ત્યાં સનસેટ પોઈન્ટ છે એ બી ગયેલા, પછી હડપેશ્વર એ કંઈક છે ધોળાવીરામાં, ત્યાં બી ગયેલા. અને કાલે આપણે કરવાનો છે ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ, પેલો જે રોડ છે ને, પેલો જે રોડ છે ને ધોળાવીરાનો, આજુબાજુ નદી છે ને વચ્ચે રોડ, એ બી કરશું. બાકી કંઈક જો આવી રૂમ છે જે આપણે રોક રોકાવાનું છે, બરાબર. આ બાજુ જુઓ કંઈક આવું છે, ત્યાં પેલા જમવાનું બનાવે છે અને અમે હવે જમવા બેસવા કરીએ છીએ ભાઈ. આઠ વાગી ગયા છે,
આપણે જમી લીધું.
એ અમારા અજયભાઈને થોડી ભૂખ વધારે લાગી ગઈ છે તો થોડા જલ્દી બેસી ગયા છે. સવારનું ખાધું નહોતું એવું લાગે એટલે પહેલાં બેસી ગયા છે. તો કંઈ નહીં ભાઈ, આ હું જમવા આ હું હાલ ભાઈ, આ જો મગ ને ભાત ને એવું કંઈક છે. હેલો, તો ભાઈ આપણી સાયકલ આવી રહી, બરાબર, અને મસ્ત જમી હમી લીધું છે. અને જો ભાઈ આપણી સુવાની જો નાનકડી ટેન્ટ સિટી છે, જો કંઈક આવી જગ્યા પર સુવાનું છે, બરાબર. તો મસ્ત સૂઈ જઈએ. એન્ડ આજનો બ્લોગ આટલા સુધી, કેવું લાગ્યો છે કમેન્ટમાં જણાવજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, અને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો, અને લાઇક કરી દેજો, ફોલો કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night. <laughs>